તો જામજોધપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. ગાજવીજ સાથે વરસાદનું જોર વધુ જોવા મળ્યું. સ્ટેશન રોડ, આઝાદ ચોક, બાલ મંદિર રોડ વિસ્તારમાં વરસાદ છે. તિરુપતિ સોસાયટી સહિત અનેક વિસ્તારમાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયા. શેઠ વડાલા, આંબરડી, મેવાસા, કલ્યાણપુર, ગીગણી, સિદ્ધસર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસવાના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા, પણ કેટલીક જગ્યાએ મુશ્કેલી પણ થઈ. શહેરી વિસ્તારમાં રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. તિરુપતિ સોસાયટી અને તેની આસપાસના વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાઈ જતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. જામનગરના લાલપુર પંથકમાં પણ વરસાદનું જોર વધુ જોવા મળ્યું. ઉમાધામ સોસાયટીનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો. ગ્રામ્યના ખાયડી, ભણગોર, બબ્બરજર ગામમાં વરસાદ પડ્યો. આ તરફ મુરીલા, ગજણા, કાનાલુ સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ સારો વરસ્યો છે. વરસાદના કારણે ખેડૂતોને ખૂબ ફાયદો થઈ શકે છે. આકાશમાંથી કાચું સોનું સમાન આ વરસાદ છે. જામનગરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. બપોર બાદ જ વરસાદ ધોધમાર વરસવાનું શરૂ થઈ ગયું. ક્યાંક તેજ પવન પણ ફૂંકાયો અને અનરાધાર વરસાદ હજી પણ સતત ચાલુ છે.